નમસ્કાર દર્શક મિત્રો, Shailesh Pandya Bhinash યુટ્યુબ ચેનલના પુસ્તક પરિચય કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે કવિતા કાફે વિશે વાત કરવી છે. કવિતા કેફે, ક્યા બાત હૈ. દર્શક મિત્રો, આજે કવિતા કેફેમાં ડૉક્ટર અશોક પટેલનું આ પુસ્તક હમણાં અમદાવાદ મેડિકલ એસોસિએશનમાં જ્યારે તબીબી કવિ સંમેલન યોજાયું ત્યારે કવિશ્રીને મળવાનું થયું. અશોકભાઈ એમનો આ સંગ્રહ અને બીજો પણ એક સંગ્રહ મને એમણે ભેટ આપ્યો છે. દર્શક મિત્રો, બીજો એમનો સંગ્રહ કાગળના કમાડ પર કવિતાના કંકુ થાપા, આ બંને સંગ્રહ મને એમણે ભેટ આપ્યા છે. આ બંને સંગ્રહ માટે આપણે એમને અભિનંદન આપીએ. આજે કવિતાના કેફે વિશે વાત કરવી છે. કવિતાના કેફે વિશે વાત, જેન ઓપ્સ દ્વારા પ્રકાશન પામેલું આ પુસ્તક જાન્યુઆરી બે હજાર પચીસમાં ઉઘાડ થાય છે. પ્રથમ આવૃત્તિ. પુસ્તક બાબતે અશોકભાઈ નોંધે છે, ક્યારેક બાળકનું એક ભોળું સ્માઇલ પૂરું લાફિંગ ક્લબને ઝાંખા પાડી દે છે. ભૂલકાઓના સ્માઇલ જેવી નાની નાની રચનાઓનું આ હાથ વગું પુસ્તક આપને સહજ સુખ દેશે એવી શ્રદ્ધા. આપના જવાબની રાહ જોશે પુસ્તકનું એક એક પાનું. વાહ! કવિતા કેફે. જેનું લોહી ચોખ્ખું નથી એની શાહી ક્યાંથી હોય? કલમમાં કબીરની બાદશાહી ક્યાંથી હોય? બીજું કાવ્ય, દિલને ત્યારે બહુ ખોટું લાગી જાય, લોક રમાડવા લઈ જાય, કોઈ રાખવા લઈ જાય. ક્યાં બાત. એની એ જ કથા સવારથી સાંજની, બટન મોટું ને નાનકડા ગાજની. બાવીસમું, ખા મારા સમ એમ કોઈ કહે તો એટલું વહાલું લાગતું, આ આ આઈ લવ you ખબર નહીં આમાં એ ફીલ નથી આવતું. ક્યાં વાત હે. જિંદગીથી જ્યારે ઓછું આવી જાય છે, પહેલો ફોન મારો દીકરીને જાય છે. કન્યા વિદાય વખતે અજાણ્યા બી રૂવે છે, આંસુ ક્યાં કોઈનું આધાર કાર્ડ જુએ છે. મોજમાં રહીએ એટલી જ અરજી, બાકી તો માલિક તારી મરજી. દરવાજાની આડાશમાંથી ત્રાંસુ તારું હોવું, દીદાર દૂજના ચાંદનો અજવાળું પૂનમનું હોવું. આ વ્યવસાય, દાક્તરી વ્યવસાય સાથે સંકળાયેલા ડૉક્ટર અશોકભાઈ કવિતાઓ કરે છે. નાની નાની કવિતાઓમાં જીવનનો મર્મ એ મૂકી આપે છે. ડૉક્ટર અશોકભાઈ પટેલ કેફેની એક આગવી ઓળખ હોય છે. દાખલ થાવ ને એક એક માદક ખુશ્બુ દોડતી આવે ને તમને વળગી પડે. ચટક ચટકતા રંગો તમને હાથ ઝાલી અંદર તેડી જાય. ક્યાંક ઘૂસપૂસ ચાલતી હોય, ક્યાંક વાતો, ક્યાંક અટ્ટહાસ્ય તો ક્યાંક નજરોની મુલાકાતો.
એટલું ના લાગે ભર્યું ભર્યું લાગે ને ભારે મન ખાલી થતું લાગે, ટૂંકમાં મૂડ બની જાય. મારી આ કવિતા કેફેમાં આપનું સ્વાગત છે. આ મૂડ બનાવવા માટે મૂડ ખરેખર બને એવો છે. અમાસની કાળી રાતે બી જે પડછાયા સાથે વાતો કરતો હોય, નક્કી એ પ્રેમમાં પડ્યો હોય કાં પટકાયો હોય. એ સંત ફકીર કા ઓલિયો નીકળે, જિંદગીની પૂરપાટ ભાગતી સડક પર જે ટહેલવા નીકળે. ખચાક કરીને ત્રાંસી નજર એમણે હુલાવી દીધી, ચાકુ ખંજર તલવારે ડિપોઝિટ ગુમાવી દીધી. દર્શક મિત્રો, આ કવિતા કેફે છે. આ બીજો સંગ્રહ એમનો છે, કાગળના કમાળ પર કવિતાના કંકુ થાપા. શ્રાવ્ય ક્યુઆર શ્રાવ્ય. આ પુસ્તકની દરેક કવિતા સાથે ક્યુઆર કોડને તમારા સ્માર્ટફોનના ક્યુઆર કોડ સ્કેનિંગ એપ વડે સ્કેન કરી તેની લિંક ખોલવાથી આપ તે કવિતા સાંભળી શકશો. ક્યા બાત હૈ! ડિજિટલ માધ્યમનો સુંદર રીતે હવે ઉપયોગ કવિતા સંગ્રહોમાં પણ થવા માંડ્યો છે. તમે સ્ક્રીનશોટ તમે જેવા એવું કવિતા તમને સાંભળવા મળે છે. આ જાન્યુઆરી બે હજાર પચીસમાં જ આ જેન ઓપ્સમાંથી આ પ્રકાશિત થયો છે. ત્રણસો પચાસ રૂપિયા મૂલ્ય છે. અર્પણ મારી પત્ની વિમુ, મારો હરિ. ક્યા બાત હૈ! જરા અમથું. દરેક માણસમાં એક કવિ હોય છે. કવિની કોઈ અલગ જાત કે નાત નથી હોતી. જે લાગણીઓને કલમમાં ઢાળે તે કવિ, જે લાગણીઓને હૃદય તરફ વાળે તે વાચક. કાગળની ચબરખી જ્યારે પુસ્તકનું પાનું બને એટલે સમજવું એ માતૃત્વ ધારણ કરે છે. એને નવ મહિના લાગે કે નવ વર્ષ, આમાં પહેલાં પીડા, પછી પ્રસવને પછી પ્રસન્નતા, આ પ્રક્રિયા છે, પરંપરા છે. આ પુસ્તકમાં જે લખાણ છે એ મારા હૃદયના ડાબા ક્ષેપકમાંથી નીકળ્યું છે, એટલે મારી છોડો એ તમારી ધમનીઓમાં પણ વહેશે એવી મને શ્રદ્ધા છે. ખૂબ સરસ. પ્રથમ કાવ્ય જોઈએ. માતાજીની મહેર છે, માનો તો લહેર છે, પરફ્યુમ છાંટ્યું શહેર છે, પરસેવાને પૂછે કોણ? પરફ્યુમ છાંટ્યું શહેર છે, નીચું જોઈને ઇજ્જત ઢાંકી, સામે સંત નહીં શમશેર છે. છે બંને કોરે પાણી મીઠા તો શાને સરહદ પર ઝેર છે. છેલ્લા શ્વાને શ્વાસે સૈનિક પૂછે, મારી માં કાલે કોને ઘેર છે? સત્તરમું. શું ઝીંકે રાખો છો તલવાર મ્યાનમાંથી બહાર કાઢો, બહાર તો કાઢો, ઘંટ નગારા ગજવો છો શાને, જાગે છે એને શું કામ જગાડો? ભાર ખમીને નમ્યું છે નીચું માથું ક્યારેક તો ઉપાડો. લોહી રેડાયું તા થોરિયા ઉગ્યા, સિંચીને સ્નેહ તુલસી ઉગાડો. ઈમાન ઉપર કોઈ આંગળી ચીધે ગાલે એના બે વળગાડો. માણસ નહીં જાણો જગદીશને, સાંભેલું છોડો મુરલી વગાડો. દર્શક મિત્રો, આ સીધું ને સોંસરવું પાછળની વાત આપણે વાંચીએ. પહેલાં મારા બે કાવ્ય સંગ્રહ પ્રગટ થયા, સત્તર અઢાર વર્ષ પછી અત્યારે પાછા બીજા બે. ખબર નહીં આ લખાણ ક્યાંથી આવે છે, માના ધાવણ જેવું છે, ખબર નહીં ધાવણ ક્યાંથી આવે છે. વિચાર આવવો ને વિચાર લાવવો એમાં ફરક છે. એક ઓર્ગેનિક છે, બીજું ભેળસેળિયું. લાળ, લાગણી, પીડા, પ્રસન્નતા ઉભરાવવી જોઈએ. એ ઉભરો શાહી બની કમલમાં કલમમાં ઝીલાવવો જોઈએ. એ પછી કવિતા નામે અપ્સરા કાગળની ફરસ પર રૂમઝૂમ પગલાં પાડે. મારી લઢણ બોલચાલની છે, સહજ છે. હા, ક્યારેક છંદમાં લખું છું, પણ સ્વચ્છંદ લખવાનું વધુ પસંદ કરું છું. મને રિવર રિવરફ્રન્ટવાળી નદી કરતાં લહેરાતી નદી વધુ ગમે છે. કવિ હોવાનો કોઈ દાવો નથી, પણ માણસમાંથી ગયો નથી, એટલે આભૂષણ કરતાં અસલ અને અદ્દલ વધુ આવકારું છું. મારી દરેક કવિતામાં હું હોઈશ ને તમો હશો વન ટુ વન ગામની પંચાયતમાં નથી પડતો. મેં ક્યાંક લખ્યું છે, કોઈ મુશાયરો મને તેડવા આવે કે ના આવે, હું ક્યાં તાળીઓ તોડીને ગઝલ લખું છું. છેલ્લે આ પુસ્તક વાંચ્યા પછી તમને એમ લાગે આ પુસ્તક મારું નહીં તમારું છે, તો હું માનીશ હું હાર્યો પણ જીતી ગયો. મેં લખ્યું છે, વ્રત કરે એના કરતાં વાલ કરે તો સારું. હું ખરેખર વ્રતનો નહીં વાલનો જીવ છું. ક્યા બાત હૈ! અશોકભાઈ પટેલ સાચા બોલા, આખા બોલા અને ડાક્ટરી વ્યવસાય સાથે સંકળાયેલા પણ સંવેદનો સંવેદનો ધરાવે છે, એ અગત્યની બાબત છે. અત્યારે આ તમે જે સેવાનો વ્યવસાય હતો, શિક્ષણ અને આરોગ્ય, એ બંને અત્યારે પ્રોફેશનલ ધંધો બન્યા છે, ત્યારે આવા ડૉક્ટરોમાં લાગણી જળવાઈ રહે એ ખૂબ અગત્યની વાત છે અને તો જ ઇન્સાનિયત ટકવાની છે ધરતી ઉપર. મારે આવા સૌ પેરામેડિકલ ટીમ અને મેડિકલ ટીમને વંદન કરવા છે. કોરોનામાં આપણી ખડે પગે રહીને આ બધાએ ખૂબ સેવા કરી છે. સાચા અર્થમાં સેવા ધારી ભેખ આ સમાજ ધારણ કરે એવી શુભેચ્છાઓ સાથે આપણે એમને વંદન કરીએ. નમસ્કાર.